સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની MS યુનિવર્સિટીની faculty of family and community science દ્વારા પ્રવેશમ 2024 એજ્યુકેશન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાની MS યુનિવર્સિટીની faculty of family and community science દ્વારા વિદ્યાર્થી અને વાલીઓને ધોરણ 12 પછી ઉપલબ્ધ વિવિધ કોર્સની માહિતી મળી રહે તે હેતુથી પ્રવેશમ 2024 એજ્યુકેશન ફેરનું સુંદર આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન ખાસ વિદ્યાર્થી અને વાલીઓને ધ્યાનમાં રાખી faculty of family and community science ખાતે રાખવામાં આવ્યું છે. પ્રવેશ માટે કોઈ પણ પ્રકારની ફી રાખેલ નથી. આ પ્રકારના આયોજનથી વિદ્યાર્થી તેમજ વાલીગણને ફેકલ્ટી દ્વારા એક જ સ્થળે માહિતી મળી રહેશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.